નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. રાજકોટ પોલીસે મોબાઈલની ચોરી કરતા બે તસ્કરોને ઝડપી પાડી 4,80,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજકોટમાં તસ્કરોએ કોહરામ મચાવ્યો હતો, ત્યારે પોલીસ પણ તેટલી જ સક્રિય થઈ હતી. થોરાળા પોલીસની ટીમે મોબાઈલ ચોરતા બે તસ્કરોને ઝડપી પાડી મોટી સફળતા મેળવી હતી. પોલીસે તસ્કર અમન ઉર્ફે બાટલી અને શાહ નવાઝ ઉર્ફે નવાઝ પાસેથી 59 નંગ મોબાઈલ સાથે અમૂલ સર્કલ પાસેથી દબોચી રૂપિયા 4,80,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
મોબાઈલ ચોરીના બનાવ બનતા હોય, એમાં છેલ્લા ઘણા દિવસથી થોરાળા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ ટીમો બનાવવાની અંદર બનાવવામાં આવી હતી. એમાં એક ટીમ 80 ફૂટ રોડ ઉપર, એક ટીમ આજે જીઆઈડીસી અને એક ટીમ ચુનારાવાડની અંદર કાર્યરત હતી. ત્રણેક દિવસ પહેલા એક ચીલ ઝડપનો ગુનો દાખલ થયેલો હતો. એમાં જે ફરિયાદી હતા એમણે થોડુંક વર્ણન કરેલું કે ભાઈ, બાઇકની અંદર નંબર પ્લેટની અંદર બ્લેક કલરની સેલોટેપ મારેલી હતી અને રેડ કલરનું ટી શર્ટ ને એવું પહેરેલું હતું. એટલે પીસીઆર અથવા અન્ય ટીમો જે કાર્યરત હતી, એમાં બે શંકાસ્પદ વ્યક્તિ મળી આવેલ શ્રીહરિ જીઆઈડીસીની અંદર. એની પાસેથી પાંચ મોબાઈલ રિકવર કરેલા અને વધુ તપાસ કરતા પોલીસ સ્ટેશન લાવીને તો વધુ 59 મોબાઈલ, કે મેઇનલી એમની એમો એવી હતી કે મંગળવાર, ગુરુવાર અને રવિવારે ચોરી કરવાની, કે ભાઈ મંગળવારે શ્રીહરિ જીઆઈડીસીની અંદર ચોરી કરેલી હોય તો ગુરુવારે જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને ત્રીજા રવિવારે ત્રીજી જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને અલગ અલગ જગ્યા પર સંતાડી દેતા અને મોબાઈલ પોતાના ઘરે નહોતા રાખતા, કે નદીના કાંઠાની અંદર જે જાળી હોય છે એ જાળીની અંદર પોતે છુપાવી રાખતા અને કોઈ પરપ્રાંતીય મજૂર હોય એમને વેચતા એ લોકો. અત્યારે આજે એમને રજૂ કરી અને 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે અને કદાચ જો વધુ રિકવરી થશે તો એનો પ્રયત્ન કરવામાં આવશે અને આમાં જો કોઈ ઇન્વોલ્વ હશે તો એમને પણ લેવામાં આવશે.
Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.